જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું પરમ પૂજ્ય બજરંગદાસ બાપાનું જીવન ચરિત્ર અને બગદાણા ધામની. તીર્થધામ બગદાણા વિશેની એક અતિ પ્રસિદ્ધ પુરાણી કથા છે. પ્રાચીન કાળમાં બગદાણા ગામની પુણ્ય તપોભૂમિમાં બગવળ ગામના એક મહાન તપસ્વી ઋષિમુનિ આવીને વસ્યા હતા. ગામની પાસે થઈને એક નદી વહેતી હતી. નદીનું નામ બગડ હતું. આ બગડ નદીના પવિત્ર કિનારા પર માત્ર એક જ ઘાસના પોળાની નીચે બગદાલવ ઋષિએ હજારો વર્ષ તપસ્યા કરી હતી. મહાભારત ગ્રંથમાં બગદાલવ ઋષિની કથાનો ઉલ્લેખ જોવા મળે છે. આ બગદાલવ ઋષિની ઘોર તપસ્યાના પુણ્ય પ્રભાવથી પાવન બનેલી આ ધરતીનું નામ પાછળથી બગદાણા પડ્યું. હજારો વર્ષ પછી પૂજ્ય બજરંગદાસ બાપાએ તે ધરતી પર અલખની અનાહત ધૂણી જગાવી, બાપા સીતારામના ગગનભેદી નારાઓ ગજાવ્યા, જેના પડઘા આજે પણ બાપા સીતારામના નામથી ગુંજી રહ્યા છે.
Are you all my personal dreams?
સંતભૂમિ સૌરાષ્ટ્ર શૂરવીરો અને અલખના આરાધકોની ભૂમિ પણ કહેવાય છે. આ સંતો મહંતોમાં ભક્તિ અને શ્રદ્ધાની સરવાણીને લોકહૈયામાં સતત વહેતી રાખી છે.
Everything you know is in your mind.
બગદાણા આવું જ એક ભક્તિ અને શ્રદ્ધાનું તીર્થ છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલું આ bagdana dham આજે લાખો શ્રદ્ધાળુ લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર બન્યું છે. પરમ પૂજ્ય બજરંગદાસ બાપા આજે ભક્તોના હૃદયમાં દેવકક્ષાએ બિરાજમાન થયા છે. આ બગદાણા બજરંગદાસ બાપાની કર્મભૂમિ રહી છે. અહીં દરરોજના હજારો દર્શનાર્થીઓ આવે છે. દર મહિનાની પૂનમના દિવસે અહીં મોટો મેળો ભરાય છે. શ્રદ્ધાળુઓની ભારે ભીડ જમા થાય છે. કેટલાક શ્રદ્ધાળુઓ પગપાળા પણ સંઘની સાથે અહીં બાપાના આશ્રમમાં દર્શન કરવા આવે છે. તેઓ દર્શન કરી પોતાના જીવનની ધન્યતા અનુભવે છે. વર્ષો પહેલા પરમ પૂજ્ય બજરંગદાસ બાપાએ ભાવિક ભક્તોને ભાવપૂર્વક પ્રસાદ જમાડવાની જે પ્રથા શરૂ કરી હતી તે પવિત્ર પ્રથા આજે પણ ચાલુ જ રાખવામાં આવી છે.
Are you all my personal dreams?
મોટી સંખ્યામાં આવતા શ્રદ્ધાળુઓ માટે હંમેશા પ્રસાદની વ્યવસ્થા તૈયાર જ હોય છે. અણધાર્યા આવી ચડતા શ્રદ્ધાળુઓને અહીં પ્રેમપૂર્વક જમાડવામાં આવે છે. આશ્રમમાં દર્શને આવતા ભાવિકોને ચા પાણી તથા જમવા રહેવાની વ્યવસ્થા કરેલી છે. તે માટે જુદા જુદા ગામોના મંડળો કાર્ય કરે છે. તેમની સેવામાં આશ્રમની સફાઈ, વિવિધ બાંધકામોમાં મદદ કરવી, રસોડામાં કાર્ય કરવું વગેરે. પગપાળા તેમજ વાહન દ્વારા આવતા દર્શનાર્થીઓને પોતાના ઘર જેવું જ વાતાવરણ લાગે તેવું તેમનું ભાવભીનું સ્વાગત કરવામાં આવે છે. અહીં બાપાના દર્શન માટે કોઈ જાતની પાબંદી રાખવામાં આવતી નથી. 24 કલાક માટે આશ્રમ દર્શનાર્થીઓ માટે ખુલ્લો રાખવામાં આવે છે. ભોજનાલય, ચાઘર તથા કાર્યાલય હંમેશા ભક્તોની સેવા માટે તૈયાર જ હોય છે.
ધામમાં સેવા માટે વિવિધ વિભાગો પાડવામાં આવ્યા છે, જેની દેખરેખ મંડળના માણસો કરતા હોય છે. બાપાના આશ્રમની સેવાની સુવાસ એકલા માત્ર સૌરાષ્ટ્ર ગુજરાતમાં જ નહીં, પરંતુ આપણા દેશની સરહદની બહાર પણ પહોંચી છે. આ આશ્રમના સંચાલક કરવા માટે ટ્રસ્ટ કે કોઈ ગાદીવારસ નીમવામાં આવ્યા નથી. બજરંગદાસ બાપાની ઉપદેશવાણી અને બાપાની દેહમૂર્તિને જ ગુરુ તરીકે પૂજવામાં આવે છે. મંડળોની સેવાની ફળશ્રુતિ રૂપે બજરંગદાસ બાપાનો આશ્રમ આજે એક નાના તરુવરમાંથી મોટું વિશાળ વટવૃક્ષ બન્યું છે. બાપાના બગદાણા આશ્રમની પવિત્ર ભૂમિમાં ભવ્યાતિભવ્ય તથા સુંદર નકશીકામથી શોભતું ગુરુ મંદિરનું નિર્માણ થયું છે. તેનું ખાતમુહૂર્ત 1980ની સાલમાં કરવામાં આવ્યું હતું. મંદિર બાંધકામમાં મજબૂત માર્બલ પથ્થરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ ભવ્ય મંદિર નીચે જમીનની સપાટીથી 148 ફૂટની ઊંચાઈ ધરાવે છે. આટલી ઊંચાઈ ભગવાન સોમનાથના મંદિરની મર્યાદા ખાતર નીચે રાખવામાં આવી છે. ગુરુ મંદિર બે માળનું છે, જેમાં નીચેનો માળ ગુરુ મંદિર તરીકે સ્થાપિત છે અને તેની મધ્યમાં પૂજ્ય બજરંગદાસ બાપાની મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી છે. જ્યારે ઉપરના મજલામાં રામ, સીતા અને લક્ષ્મણની મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી છે, કારણ કે ભગવાન શ્રીરામ બજરંગદાસ બાપાના આરાધ્ય દેવ હતા. બાપામાં રાષ્ટ્રપ્રેમ, ધર્મ અને કરુણાનો ત્રિવેણી સંગમ હતો. 1965માં પાકિસ્તાન સાથે ભારતને સંઘર્ષ થયો ત્યારે તત્કાલીન વડાપ્રધાન બહાદુર શાસ્ત્રીની એક હાકલ પડી કે બાપાએ તરત જ મઢી અને વાસણ તથા તમામ ચીજવસ્તુઓ વેચી 6000 જેટલી રકમ ફંડમાં મોકલાવી દીધી. પૂજ્ય બાપા લાંબા લચક ભાષણ આપવામાં માનતા ન હતા. તેમની વાતોમાં જ ઉપદેશ હતો. તેમને દોરા ધાગામાં આંધળો વિશ્વાસ જરા પણ નહીં. કાયમ ઈશ્વરના પ્રેમમાં ગળાડૂબ રહેતા. તેમને જગત દુન્યવી લાગતું. તેમનામાં દંભ ન હતો. તેમનું માનવું હતું કે સાધુતા માણસની અંદર આપોઆપ આવતી નથી. પોતાને તેઓ હંમેશા અસાધુ ગણતા. તેમના લખાણમાં અસાધુ ગુરુ શ્રી સીતારામજીની સહી એવું લખતા. પૂજ્ય બાપા સૌરાષ્ટ્રની ભૂમિમાં મસ્તરામ બનીને ફરતા અને લોકોને સદા પ્રસન્ન રહેવાનો ઉપદેશ આપતા, ભૂખ્યાને જમાડવાનો મહિમા વધારતા. આમ બજરંગદાસ બાપા પૃથ્વી પર એક મહાન ઓલિયા થઈ ગયા, જેણે સમગ્ર સૌરાષ્ટ્રવાસી જ નહીં પરંતુ વિદેશોમાં પણ એક શ્રદ્ધાની આશા પ્રગટાવી. બોલો બગદાણાના બજરંગદાસ બાપુના જય સીતારામ.